અમદાવાદ જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીના કારોબારી સભ્ય વિશાલ મહેતા દ્વારા બાવળા શહેરમાં હોસ્પિટલ અને ડૉક્ટરો દ્વારા મેડિકલ વેસ્ટ જાહેર માર્ગ પર ફેંકવામાં આવે છે, જેમાં પશુધન હેરાન થઈ રહ્યું છે, મૃત પણ થઈ રહ્યા છે તેમજ માનવજાતને નુકસાન થઈ રહ્યું છે. ખૂબ મોટી આવક હોવા છતાં આ ડૉક્ટર શ્રી આવું કેમ કરી રહ્યા છે ને તેનો ખ્યાલ નથી આવી રહ્યો? આવા પ્રશ્નો ઉઠી રહ્યા છે જેમાં બાવળા તાલુકા હેલ્થ ઓફિસર શ્રી, GPCB અધિકારી અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટર શ્રીને જાણ કરેલ છે. આજ રોજ પણ સાહેબ શિવગંગા કોમ્પ્લેક્ષમાં પણ મેડિકલ વેસ્ટ મળી આવેલ છે, જેમાં વેસ્ટ ચાદર, દવા, બોટલો વગેરે જેવું જણાઈ રહ્યું છે.